ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા શ્રી પરશુરામ દાદાનો આજે જન્મોત્સવ છે. અમે બધા બ્રાહ્મણો ભાઈઓ સૌ સાથે મળી અને હર્ષોલ્લાસથી દાદા પરશુરામની જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા છીએ. અત્રે આજે અમે જે પરશુરામ દાદાની શોભાયાત્રા રેલીનું આયોજન કરેલ છે, એ રેલીનું પ્રસ્થાન આ રૂટ ઉપરથી થવાનું છે. અમે લોકો છેલ્લા 15 વર્ષથી લીંબુ શરબતનું આયોજન કરીએ છીએ અને આખી રેલી તથા રોડ પર ચાલતા લતા લોકોનો શરબત પીવડાવી અને અમે લોકો દાદાના જન્મોત્સવની ઉજવણી કરીએ છીએ. પહેલગામમાં જે હુમલો થયેલો છે એ ખરેખર ખૂબ જ નિંદનીય વાત કહેવાય અને આ લોકો આતંકવાદીઓ કાયરતા કહેવાય કે જે લોકોએ પાછળથી આવીને વાર કરેલો છે. કદાચ જો સામી છાતીએ વાર કર્યો હોત તો ઈંટનો જવાબ પથ્થરથી મળત. અને અમને લોકોને ભાજપ સરકાર પર પૂરેપૂરો ભરોસો છે, મોદી સરકાર પર પૂરેપૂરો ભરોસો છે કે ઈંટનો જવાબ પથ્થરથી આપશે. અને આપણી સરકારે જે અમુક નિર્ણયો લીધા છે, બહુ જ સારા નિર્ણય લીધા છે અને જે સિંધુ નદીનું પાણી બંધ કરેલું છે, આનાથી આ લોકોને ભયંકર પરિસ્થિતિનો સામનો કરવો પડશે.